Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો શહેરના પાણીગેટ વિસ્તારમાં આવેલ ઉત્તમચંદ ઝવેરીની પોળમાં ડ્રેનેજની સમસ્યાથી લોકો પરેશાન છે. વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ નહીં આવતા રહેવાસીઓ દ્વારા મીડિયા સમક્ષ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. વારંવાર ઓનલાઈન ફરિયાદો કરવામાં આવે છે તો પણ કોઈ અધિકારી દ્વારા આનું કાયમ નિરાકરણ લાવવામાં આવતું નથી. ડ્રેનેજ પાણીની સમસ્યાને લઈને ત્યાંના રહેવાસીઓમાં રોગચાળો ફેલાય તો જવાબદાર કોણ? અધિકારીઓ આવે છે, સળિયા મારીને જતા રહે છે, પણ પરિસ્થિતિ જેવીને તેવી જ હોય છે. આજે રહેવાસીઓએ પોતાનો રોષ ઠાલવ્યો હતો અને કહ્યું હતું કે આને આનું વહેલામાં વહેલી તકે નિરાકરણ લાવવામાં આવે.
આ Mandvi Panigate road city police સ્ટેશનના સામે ઉત્તમચંદ ઝવેરીની પોળ છે, જે બહુ અતિશય જૂની પોળ છે. અહીં ગટર સમસ્યા એટલી વધી ગઈ છે કે બે મહિનાથી અમે કમ્પ્લેનો કરીએ છીએ, રજૂઆતો કરીએ છીએ, ઓનલાઈન રજૂઆતો કરેલી છે, છતાંય કોઈ અધિકારીઓ ના જોવા આવે છે. હા, માણસો આવે છે કમ્પ્લેન કરવા માટે, એ દંડા નાખે છે, સળિયાઓ નાખે છે અને બિચારો પરત ફરી જાય છે. એમનાથી ગટર લાઇનનું કામ થતું નથી, કેમ કે બધી લાઈનો બેસી ગઈ છે સાહેબ. અને અમે કેટલી રજૂઆતો કરીએ અને આ જો આ પાછળ મારા આ મેઇન રોડ છે અને મારી દુકાન છે, એની સામે રોજના આઠથી દસ બનાવો બને છે સાહેબ. લોકોને લોહી લોહી નીકળી જાય છે, કેટલાક લોકોને અમે દવાખાને પહોંચાડીએ છીએ. આ છેલ્લા પંદર દિવસથી આ સમસ્યા થઈ છે, તોય આ જાડી ચામડીવાળાઓને દેખાતો નથી. અમે રજૂઆતો બી કરેલી છે, ઓનલાઈન ફોટાઓ મોકલ્યા છે, વિડીયો કોલ કરીને કહીએ છીએ, કોઈ આવતું નથી. આ કોઈ મરશે ને કોઈની જાનહાનિ થશે એના પછી થશે. શું આ મુસ્લિમ એરિયો છે એટલા માટે કોઈ જવાબદારી નહીં થતી? આ એટલા માટે કોઈ કાર્યવાહી નહીં થતી? આ તાત્કાલિક ધોરણે સાહેબ કાર્યવાહી કરાવો તો એની માટે શું છે કે આ રહીશોને શાંતિ થાય અને આ જલ્દીથી નિરાકરણ થાય.
કયો વોર્ડ લાગે તમારું?
વોર્ડ નંબર એક છે અને ત્યાં બી આપણે કમ્પ્લેનો કરેલી છે.
આપણું નામ?
મોહમ્મદ ઉમર પાટણવાલા.